રહેવાવાળાનું વર્ક પડે, એ બધા પૈસા ગણીએ ને તો 70-80 હજાર રૂપિયા થાય. તો તમે લોકો કદાચ રોકડા નથી કમાણા, પણ તમારા મમ્મી પપ્પાએ જે પૈસા કમાયેલા છે ને, એ તમે ઘરમાં આ આરોગ્યની જાગૃતિ લાવી અને તમે તમારા ઘરના પૈસા બચાવ્યા છે અને આજુબાજુવાળાના ઘરના પૈસા બચાવ્યા છે. હવે 130 દીકરીનું ગુણ્યા 50,000 કરો તો આંકડો કેટલો થાય?
વાતો કરીએ અને પરિણામ કાંઈ ન મળે તો એવું કાંઈ ચાલે? આપણે તો ભાઈ, તમે તો આ કન્યા શાળાના વિદ્યાર્થીઓ, એટલે તમારા વિચારોની અંદર જ્ઞાન છે, એનો સદુપયોગ તો થવો જોઈએ, થવો જોઈએ ને થવો જોઈએ. અને એ તમે બહુ ટૂંકા સમયમાં અહીંયા આવીને અમે અપેક્ષા વ્યક્ત કરી અમે અને તરત તમે પરિણામ બતાવ્યું, એટલે તમને બધાને લાખ લાખ વંદન. અને બેલ સાહેબે કીધું એમ તમે તમારા મમ્મી પપ્પાના લાખો રૂપિયા બચાવ્યા અને આ સતત બચાવતા રહેવાના છે. મેં તમને કીધું ને અગાઉ કે તમે આવ્યા, આપણે તો મધ્યમવર્ગી માણસો છીએ, મમ્મી પપ્પા સવારમાં મહેનત કરવા નીકળી જાય છે, કોઈના હીરા ઘસે છે, કોઈના વાડીએ જાય છે, કેટલી બધી મુશ્કેલીની વચ્ચે જીવીએ છીએ, બરાબર? તો આપણે શું કરીએ છીએ? તો આ બધું કામ આપણે મમ્મી પપ્પા આપણને સવારમાં ઉઠાડી અને એ નીકળી જાય છે. તો આપણે બધું મમ્મી પપ્પા મહેનત કરે અને પછી આપણા ઘરમાં ગોબરાય હોય, આપણા ઘરમાં મચ્છરે ઈંડા મૂક્યા હોય, આપણને ડેન્ગ્યુ થયો હોય, તો જે આવક આવી હોય, દૂધ ભર્યું હોય, હીરાના પૈસાનો ઉપાડ આવ્યો હોય કે કપા વેચીને આવ્યા હોય, એ બધા ડૉક્ટર લઈ જાય. અને એ બધા પૈસા આપણે ડૉક્ટરને લઈ જવા દેવા નથી. આપણે પહેલું તંદુરસ્ત રહેવું છે, ગામને તંદુરસ્ત રાખવું છે અને બધાને સાથે મળીને કામ કરવું છે. અને તમારી જે આ ટેવ છે એ આજીવન તમને મદદરૂપ થાય, કારણ કે તમે આજે જે ટેવ પાડશો એ કાયમી તમને મદદરૂપ થશે. અને
1, 2, 3, પહેલો, બીજો, ત્રીજા નંબરને ખાસ ઇનામથી પ્રોત્સાહિત કરવા માટે આવ્યા છીએ. અને અન્ય વિદ્યાર્થી દીકરીઓને પણ પ્રોત્સાહિત ઇનામ આપશું. પણ હું નિજાનંદ પરિવાર વતી એવી આશા રાખું છું કે હવે પછી અમે આવીએ તો માત્ર 1, 2, 3 એવી દીકરીઓને ઇનામ વિતરણ આપવા નહીં આપી, ઇનામ આપવા નહીં આપી, પણ તમામ દીકરીઓને.
કાર્ય કરી રહ્યા છો, તમે શું કરી રહ્યા છો? તમે લોકો તમારા મમ્મી પપ્પા મહા મુસીબતે જે પૈસા કમાય છે ને એનો તમે બચાવ કરી રહ્યા છો. આજે એક આપણા ઘરમાં કોઈ ડેન્ગ્યુ, મેલેરિયા કે ચિકનગુનિયાનો કેસ થાય ને કે તાવ આવે તો હોસ્પિટલે જવા આવવાનો ખર્ચો, પછી ત્યાં રહેવાનો ખર્ચો, એ બધું થઈને 25-50 હજાર રૂપિયાનો ખર્ચો થાય. અને સાથે
છે મારું વચન રોહિતભાઈ પૂરું. એટલે આજે શૃંખલા છે, આજે એક વિશ્વાસનો જે તાંતણો બંધાય છે આપણા સૌની વચ્ચે, એ આપણા સૌ માટે ખૂબ આનંદ, ઉમંગ અને જરૂરી બાબત છે. એટલે ઇનામના આપણે ત્રણ નામ લઈએ. મેં તમને હમણાં સાહેબ આવ્યા એટલે તરત યાદ અપાયું કે સાહેબ, અમે ત્રણ દીકરીઓ તો અમારી ખાલી પ્રતિનિધિ તરીકે ઊભી થાય છે, બરાબર? બાકી અમને કામ કર્યાનું અવડો મોટું ઇનામ અમને મળ્યું છે કે
ભાવનગર જિલ્લાનું કરદેજ ગામ અને એમાં કન્યાશાળા અને કન્યાશાળાની અંદર આરોગ્યની ટીમ એણે મુલાકાત લીધેલી અને દરેક શાળાઓની અંદર આરોગ્ય શિક્ષણ આપી અને લોકોને સુખાકારી કઈ રીતે થઈ શકે અને ખાસ કરીને બાળકોમાં આરોગ્યલક્ષી સુટેવો કઈ રીતે પડે તેના માટે પ્રયત્નો કરેલા અને એમાં જબરજસ્ત અમને પરિણામ તાજેતરમાં જ કરદેજ કન્યાશાળા ખાતે મળેલું. અને તો ચાલો જ આપણે એમના આચાર્ય સાહેબ અને એમના શિક્ષક શ્રી રોહિતભાઈના મુખે જ આ વાત સાંભળીએ. આગળની વાત રોહિતભાઈ.
નમસ્કાર. આરોગ્યની ટીમ અને પંડિત સાહેબના જે સાથી નોકરિયાત મિત્રોએ કરદેજ કન્યા શાળાની મુલાકાત લઈ અને મચ્છરજન્ય રોગોની જાગૃતિ માટે અને દીકરીઓને એલર્ટ કરવાના ઉમદા આશયથી એક પ્રાર્થના સભામાં એક હાકલ કરવામાં આવી. દીકરીઓએ જોરદાર પ્રતિસાદ સાથે કરદેજમાં એવું રૂડું કામ કર્યું કે એક એક દીકરી પાંચ પાંચ ઘરે જઈ અને પાણી ભરેલા જે વાસણો છે કે અગાશી ઉપર કે ખૂણામાં કે ક્યાંય નવેળામાં પડેલા વાસણોને સફાઈ કરી અને આખા કરદેજની અંદર લોકો નિરોગી રહે એ માટેનો એક જબરજસ્ત કેમ્પેન ચલાવવામાં આવ્યું. દીકરીઓએ પોતે કામ કરેલા છે અને ફોટોગ્રાફ્સ મારા મોબાઈલમાં મોકલવામાં આવ્યા. લગભગ 100 કરતાં વધારે દીકરીઓએ પોતાના ઘરે જઈને આજુબાજુના 5 ઘરોની મુલાકાત લઈ અને આ પાણીનું સફાઈનું કામ કર્યું. પંડિત સાહેબ અને એની ટીમ મને પધારીને એમને ખૂબ પ્રાર્થના સભાની અંદર સારી રીતે પ્રોત્સાહિત કર્યા. દરેક દીકરીઓને પ્રોત્સાહિત ઇનામ આપવામાં આવ્યું. દીકરીઓ છે એ પોતાની હેલ્થ માટે અવેર થાય એ માટે ખૂબ સરસ મજાની વાતો અહીંયા કરી. દીકરીઓના જીવનમાં જે ઉપયોગી સ્વાસ્થ્યની જે સુટેવો છે એની સુપેરે વાત થઈ અને સમગ્ર કેમ્પેન એ 100% સફળ રહ્યું. એનું શિક્ષક તરીકે ખૂબ ગૌરવ છે અને આભારી આ આખી આરોગ્યની ટીમ અને એમના જે મિત્રો ભાઈ બહેનો છે એમને શ્રેય અર્પણ કરીએ છીએ. આ અમારી દીકરીઓ કરદેજની અંદર કોઈ પણ રોગચાળો ન ફાટી નીકળે એ માટેની જાગૃતિ ધરાવે છે. એનો શ્રેય આ આરોગ્ય અધિકારીઓની ટીમને અને એમને જાય છે. સૌને વંદન સાથે મારા અભિનંદન છે. આચાર્ય સાહેબ.